અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા આયોજિત ઘોડા રેસમાં ગાંધીધામ પડાણાના ઘોડાએ માર્યો મેદાન. અબડાસા તાલુકાના કનકપર નજીક કોઠારા મુજબ રોડ ઉપર રામવાડી મધ્યે આજરોજ અશ્વપ્રેમી રેસ સમિતિ અબડાસા દ્વારા આયોજિત ઘોડા દોડ યોજવામાં આવી. આ દોડમાં લખપત, રાજકોટ, મુંદ્રા, ભચાઉ, રાપર, ગાંધીધામ, ભુજ, અબડાસા, માંડવી, ખાવડા વિસ્તારના અશ્વપ્રેમીઓએ ભાગ લીધો હતો. બહોળી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. અબડાસા તાલુકામાં જાણે મુંબઈનો રેસકોર્સ મેદાન જેવો નજારો જોવા મળ્યો હતો. આ ઘોડા દોડનું આયોજન સમિતિના પ્રમુખ સલીમભાઈ હિંગોરા અને મહામંત્રી ઇબ્રાહીમભાઈ હિંગોરા ધનાવાડાવાળાએ કરી હતી. આવેલા મુખ્ય મહેમાનોનું સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. રેસમાં 50,000 જેટલી માતબર રકમ ઇનામોના મુખ્ય દાતાઓ હાજી જાકુબ હિંગોરા અને મજીદભાઈ હિંગોરા ધનાવાડા અને જગતભાઈ ચૌધરી હરિયાણા અને અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા અને અબડાસા તાલુકા પંચાયતના માજી સદસ્ય ગિરિરાજસિંહ જાડેજા અને રામદેવસિંહ જાડેજાનો સહયોગ રહ્યો હતો. રેસ મુખ્ય ભૂમિકા પંચોની હોય છે. આ રેસમાં પંચ તરીકે જકરિયા હિંગોરા, માજી સરપંચ ધનાવાડા અને રિટાયર્ડ પીએસઆઈ હાજી ઈશાકભાઈ હિંગોરા અને હાજી મામદ સિદ્દીક હિંગોરા, સરપંચ ગઢવાડા અને માજી સરપંચ હાજી રજાકભાઈ હિંગોરા ખીરસરા અને હાજી નૂર મામદ હિંગોરા અને અજીજ હિંગોરા સહિતના આગેવાનોએ ભૂમિકા ભજવી હતી. મોટી રેવાલ દોડમાં પ્રથમ નંબરે પડાણા ગાંધીધામના ઇકબાલભાઈ હારૂન ચાવડા 11,000, બીજા નંબરે ડુમરાના હાજી બબા ભજીને 7,000, ત્રીજા નંબરે જાડેજા બાપજી ભેદીને 5,100 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. નાની રેવાલ દોડમાં પ્રથમ નંબરે હમીદભાઈ તુર્ક વિંઝાણ 7,000, બીજા નંબરે દેવુભા જાડેજા વાગડ 5,100, ત્રીજા નંબરે અબ્દરેમાન ભુજ 3,100 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. સાથે સરાડો દોડ પણ રાખવામાં આવી હતી. તેમાં પ્રથમ નંબરને 3,100, બીજા નંબરને 2,100, ત્રીજા નંબરને 1,500 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યા હતા. એ પછી અંદાત દોડમાં પણ રાખવામાં આવી હતી અને તેમાં પ્રથમ નંબરને 2,100, બીજા નંબરને 1,500, ત્રીજા નંબરને 1,100 રોકડ રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. આ રેસમાં અબડાસાના માજી ધારાસભ્ય ઇબ્રાહીમભાઈ મંધરા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, નખત્રાણાના મુસ્લિમ આગેવાન સફી મામદભાઈ હિંગોરા અને યાકુબભાઈ મુતવા અને વરીદભાઈ જત અને માજી સરપંચ ઇસ્માઇલભાઈ સહિતના વિવિધ આગેવાનોએ હાજરી આપી હતી. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.